વડોદરા શહેરના સરસિયા તળાવ વિસ્તારની આસપાસ લાંબા સમયથી ચાલતા કાચા તથા પાકા ગેરકાયદેસર દબાણો સામે આજે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમે વહેલી સવારથી જ ડિમોલેશન કામગીરી શરૂ કરી હતી. સમગ્ર કામગીરી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ વિભાગ દ્વારા કડક અને લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ખાસ કરીને સંવેદનશીલ વિસ્તાર તરીકે ઓળખાતા યાકુતપુરા વિસ્તારમાં આવેલા મગરસ્વામી આશ્રમ નજીકના મદાર મોહલ્લામાં ગેરકાયદેસર રીતે ઊભા કરાયેલા અનેક કાચા અને પાકા યુનિટો દૂર કરવામાં આવ્યા હતા. સરસિયા તળાવના કાંઠા પાસે થયેલા આ દબાણોના કારણે તળાવની પરિસ્થિતિ તેમજ જાહેર સુવિધાઓ પર અસર પડી રહી હતી, જેને ધ્યાનમાં રાખીને વહીવટી તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી હોવાનું જણાવ્યું છે. ડિમોલેશન કામગીરી દરમિયાન જિલ્લા વહીવટીતંત્ર, વડોદરા મહાનગરપાલિકા પોલીસ વિભાગ તેમજ અન્ય સંબંધિત અધિકારીઓ હાજર રહ્યા હતા. સંવેદનશીલ વિસ્તાર હોવાના કારણે કોઈ તણાવપૂર્ણ પરિસ્થિતિ સર્જાય નહીં તે માટે મોટી સંખ્યામાં પોલીસ જવાનો તૈનાત કરવામાં આવ્યા હતા. સાથે જ કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે તમામ જરૂરી તકેદારી રાખવામાં આવી હતી. વહીવટી તંત્ર દ્વારા અગાઉથી જ દબાણકારોને નોટિસ આપવામાં આવી હતી, છતાં પણ ગેરકાયદેસર દબાણો દૂર ન કરતા અંતે ડિમોલેશન કાર્યવાહી કરવાની ફરજ પડી હોવાનું અધિકારીઓએ જણાવ્યું હતું. સમગ્ર કામગીરી શાંતિપૂર્ણ રીતે પૂર્ણ કરવામાં આવી હતી અને કોઈ પ્રકારની અશાંતિ કે અથડામણની ઘટના સામે આવી ન હતી. વહીવટીતંત્રએ સ્પષ્ટ જણાવ્યું છે કે શહેરમાં જાહેર જમીન, તળાવ વિસ્તાર અને માર્ગ પર થતા ગેરકાયદેસર દબાણો સામે આવી જ રીતે આગળ પણ કડક કાર્યવાહી ચાલુ રહેશે.
અ, અત્યારે સરસિયા તળાવ પર સરકારી અ, સર્વે નંબરમાં ઘણા લાંબા સમયથી બિનઅધિકૃત અ, વાણિજ્ય તેમ અ, જેમાં રહેણાંકના દબાણો હતા, જે કાયદાની પ્રક્રિયા અનુસરીને એમને પૂરતી તક આપીને પુરાવાઓ જોઈને નિર્ણય સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ અધિકારી શ્રી અ, થ્રીની કચેરી દ્વારા કરવામાં આવેલો હતો અને એ હુકમની અમલવારી માટે આજે અત્યારે આ પ્રક્રિયા ચાલી રહી છે.
અ, કાચા પાકા મકાનો કેટલા હશે અને કયા કયા મુખ્ય દબાણો હતા?
અ, મોટા ભાગના મુખ્ય દબાણો આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે અ, પાક્કા રહેણાંક અને પાક્કા અ, વાણિજ્ય પ્રકારની પ્રવૃત્તિના મકાનો હતા, જે પૈકી હાલ અ, આગળના ફ્રન્ટ પર વાણિજ્ય દબાણો દૂર કરવાની કામગીરી ચાલુ છે.
અ, દબાણો હટાવ્યા બાદ અહીંયા અ, કોઈ વિકાસના કામો થવાના છે?
અ, સરકારી સર્વે નંબર છે એટલે એ સરકારી સર્વે નંબરમાં અ, હાલ વર્તમાનમાં ભવિષ્યનું કોઈ પ્લાનિંગ હોય કે ના હોય, એને ખુલ્લું રાખવું એ તંત્રની જવાબદારી છે.
અ, ફરી આ દબાણો અહીંયા ઉપસ્થિત અ, અ, ઊભા થશે તો કેવી કાર્યવાહી કરવામાં આવશે?
અ, બિલકુલ સંભાવના નથી, કેમ કે આમને અમે તાર ફેન્સિંગ કરીને કોર્ડન કરી દઈશું.
જી, ચોક્કસ.